આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ ખાતે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી છે. ડભોઈ ખાતે ધારાસભ્યશ્રી અને ભાજપના નેતાઓ તેમજ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં છ એપ્રિલના રોજ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ભાજપના ઘરે ઘરે ધ્વજ ફરકાવી અને આ ઉજવણી કરવામાં આવી છે. છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસીના શુભ દિવસે રાષ્ટ્રીય નેતાઓના હસ્તે ભારતીય જનતા પાર્ટીના દેશપ્રેમની ભાવના, સદભાવના તેમજ ભાઈચારો અને દેશના વિકાસ માટે સ્થાપના કરવામાં આવી હોય ત્યારે ચુમ્માળીસ વર્ષ પૂરા થયા છે અને પિસ્તાળીસ વર્ષના જન્મદિવસ નિમિત્તે ડભોઈ શહેર તાલુકા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં તેમજ Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી સમિતિના સદસ્ય અને Vadodara જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંત પટેલ તેમજ જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, તાલુકા પ્રમુખ દિનેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ અશ્વિનભાઈ વકીલ, નગરપાલિકા સદસ્ય વિશાલભાઈ શાહ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, સંગઠનના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ડભોઈ શહેર તાલુકામાં ઘરે ઘર જઈ ભારતીય જનતા પાર્ટીના ચિહ્ન કમળનો ધ્વજ ફરકાવી અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી.
આજે છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ છે. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ઘરે ઘરે ધ્વજ ફરકાવવાનો ભારતીય જનતા પક્ષનો આહવાન કેન્દ્રીય નેતાગીરી આપેલું છે. એ પ્રમાણે દર્ભાવતી નગર ખાતે પણ આજે ભારતીય જનતા પક્ષનો ધ્વજ લહેરાવવામાં આવ્યો છે અને દરેક બૂથમાં દોઢસો ઘરો પર ભારતીય જનતા પક્ષના કાર્યકરો ધ્વજ ભારતીય જનતા પક્ષનો લગાવશે. સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર દેશ ભાજપમય બને એના માટેનું આ એક અભિયાન છે. આગામી ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષ ચારસો કરતાં વધુ બેઠકો લાવે અને Gujarat માં છવ્વીસ છવ્વીસ બેઠકો પાંચ લાખ કરતાં વધુ મતથી જીતાડવાનો જે સંકલ્પ પ્રદેશ પ્રમુખશ્રીએ લીધો છે, એ સંકલ્પને આધારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો કામ કરી રહ્યા છે અને ચોથી જૂને પરિણામ આવશે તે દિવસે ઐતિહાસિક જીત ભારતીય જનતા પક્ષની થનાર છે અને ભૂતકાળના તમામ રેકોર્ડો તોડીને ભારતીય જનતા પક્ષ Gujarat માં છવ્વીસ બેઠકો પાંચ લાખ કરતાં વધુ મતે જીતશે, સાથે દેશમાં ચારસો કરતાં વધુ બેઠકો લાવીને મોદી સાહેબનો પરચમ લહેરાવશે. ભારત માતા કી જય, વંદે માતરમ.